ટિકિટ માગી છે અને છેલ્લા પંદર વીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું બધા કામોમાં મારી હાજરી છે તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું મર્જ આવશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે હવે આટલા પંદર વીસ વર્ષથી જોડાયેલી છું એટલે જાગ્યું છે કે ના કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈ પણ કામ કરું પાર્ટી માટે એવું શું વિચારું છે કે સેવા કરવા અને લોકો લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે તો હું પણ એ પણ અપનાવી લીધી જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે તો થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ